હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. તો આવી ગયા છીએ ગઈકાલે પ્રાંતિજ અને હવે મુલાકાત કરાવી લેવી અમારા પરિવારની. પરિવારમાં મારા મમ્મી પપ્પા છે, મારા ભાઈ, ભાભી, ભત્રીજો અને ભત્રીજી, આટલા જણા છે પરિવારમાં. તો આપ સૌને હેપી શીતળા સાતમ. આજે છે સાતમ અને જો અમારા પરિવારમાં શીતળા સાતમનું કંઈક આવી રીતથી પૂજન કરીએ છીએ. તો બને રહેજો વિડીયોમાં, પરિવાર સાથે પણ મુલાકાત કરાવી દઈએ અને પૂજન પણ બતાવી દઈએ. જો આવી રીતથી આજે અહીંયા પ્રાંતિજમાં ગાયનું છાણ નથી મળ્યું એટલે આપણે લીપણ નથી કર્યું, નહીંતર ચૂલાને લીપણ કરી અને પૂજા કરવાની હોય. અને જો અમારું કાઠિયાવાડ હોત તો કાઠિયાવાડમાં દરેક ઘરે અત્યારે ચૂલાની અંદર મસ્ત કપાસનો છોડ વાવ્યો હશે અને આવી રીતથી પૂજા કરીએ છીએ. તો હાલો, પહેલી મુલાકાત મારા પપ્પા જોડે કરાવી દઈએ. જો કે મારા પપ્પાને તો તમે લોકો ઓળખો જ છો, વડોદ પણ ઘણી વખત આવેલા છે. તો આ છે મારા પપ્પા. હરિઓમ બાપુ.
હરિઓમ બેટા, હરિઓમ.
અમે નાના હતા ને ત્યારથી અમને અમારા પપ્પાએ કોઈક મહેમાન આવે તો, અમે ક્યાંક બહારગામ જઈએ તો, કોઈકની સાથે પહેલી મુલાકાત થાય તો, અને ફોન જ્યારે વાયરવાળા ફોન હતા, નંબર દબાવવાના 6 અક્ષરવાળા, 6 આંકડાવાળા, ત્યારે પણ મારા પપ્પાએ અમને શીખવાડ્યું હતું કે કોઈ પણનો ફોન આવે એટલે હરિઓમ બોલવાનું. એટલે અત્યારે હજી ટેવ પડી ગઈ છે, એ નથી જતી, હરિઓમ બોલાય જ જાય. તો કેમ છો બધા? સાતમ હરિઓમ બાપુ.
હરિઓમ, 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 બધાને હરિઓમ.
અને મારા ભાઈ ક્યાં ગયા? ઓહો, અમારા ભાઈ અત્યારે નાવા જાય છે એટલે પછી મારા ભાઈ જોડે મુલાકાત કરશું. અને આ છે મારા મમ્મી, કાંઈક વાત કરે છે.
ઓલા છોડના ફૂલડા આવી ગયા, મસ્ત છોડ.
પછી શું કરવી એ ફૂલને? શું કરવી ફૂલને?
આવું છોડ વાવ્યો છે.
ઓ, મારા મમ્મી એમ કહે છે, આ છે મારા મમ્મી, મારા મમ્મીને પણ તમે ઓળખો છો. તો મારા મમ્મી એમ કહે છે કે આ છોડના ફૂલ બતાવી દો. તો જો શહેરમાં પણ આવા મસ્ત ફૂલ માણસો વાવે છે. અને આ છે મારા પપ્પાનું ઘર. વાહ, મસ્ત ફૂલ છે કાં? સુગંધ પણ આવે છે, પણ એકદમ સ્માઇલ મસ્ત નથી આવતી, મસ્ત સ્મેલ નથી આવતી. તો હવે અમારા ભાઈ નાવા ગયા છે અને
આર્યનભાઈ.
ના ના, અને અમારા ભાભી જોડે મુલાકાત કરાવી લેવી. અને અમારા ભત્રીજી છે જે એ શરમાય છે. અને આ છે અમારા પ્યારા પ્યારા ભાભી, કેટલા મસ્ત છે નહીં? છે ને મસ્તીના?
સુપર, સર્વશ્રેષ્ઠ અમારા ભાભી. અને જો અમારા માટે નાસ્તો પણ તૈયાર કરી દીધો છે ને આ છે મારા ભાઈની દીકરી સાક્ષી. અને જો અમારા ભત્રીજા તો હજી હુતા છે અને અમારા સુજલભાઈ પણ બારે હુતા છે. આ બધા મામા ફોઈના રહ્યા ને હુવે બહુ. અને જો નાસ્તો તૈયાર છે, તો આવી જાઓ નાસ્તો કરવા. મસ્ત પૂરી, ચા, બાજરીના રોટલા, ઘઉંના રોટલા. તો અમારા ભાઈ નાય અને ફ્રેશ થઈ જાય પછી ભાઈ હરે મુલાકાત કરાવીશું. ઓકે બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો. અને આપ સૌને શીતળા સાતમની હાર્દિક શુભકામનાઓ. અને આજે છે 15મી ઓગસ્ટ, તો અમે જઈશું અમારી સ્કૂલમાં જઈ અને જો લાઈવ થશે તો લાઈવ બતાવવાની કોશિશ કરશું. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.